કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે ‘માનવ કલ્યાણ યોજના ઓનલાઈન પોર્ટલ' ને ગાંધીનગર ખાતેથી લાઈવ કરાયું. વર્ષ 2025-26 માટે કમિશનર, કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગ દ્વારા લાઈવ કરવામાં આવેલ આ ઓનલાઈન પોર્ટલ થકી રાજ્યના નાગરિકોને વધુ સારી અને ઝડપી સેવાઓ ઘરે બેઠા મળી રહેશે. રાજ્યના નાના કારીગરો અને આર્થિક રીતે પછાત વર્ગની વ્યક્તિઓ માટે સાધન ઓજાર ખરીદવા માટે ઈ વાઉચર આપતી માનવ કલ્યાણ યોજના અંતર્ગત વર્ષ 2025-26 માટે ekutir.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરી શકાશે. આ અરજીઓની જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ચકાસણી કર્યા પછી પારદર્શી ઓનલાઈન ડ્રો સિસ્ટમ દ્વારા પસંદ થયેલા લાભાર્થીઓને ટૂલકીટ ખરીદવા માટે ઈ વાઉચર આપવામાં આવશે. આ ઈ વાઉચર પ્રાપ્ત થયા પછી લાભાર્થી તેનો ઉપયોગ કરીને પોતાની પસંદગી મુજબ ટૂલકીટ ખરીદી શકશે. અત્રે ઉલ્લેખનીય છે કે માનવ કલ્યાણ યોજના અંતર્ગત 18થી 60 વર્ષની વયના અને જેમના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ રૂપિયા સુધીની હોય તેવા તમામ લોકોને 10 પ્રકારની પ્રવૃત્તિઓ માટે સાધન ઓજારની ટૂલકીટ ખરીદવા માટે ઈ વાઉચર આપવામાં આવે છે. અનુસૂચિત જાતિ પૈકીના અતિ પછાત વર્ગની 12 જાતિઓ માટે તેમજ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ પૈકી અતિ પછાત તેમજ વિચરતી અને વિમુક્ત જાતિઓ માટે કોઈ આવક મર્યાદા લાગુ પડશે નહીં. આ પ્રસંગે કુટીર અને ગ્રામોદ્યોગ સચિવ કમિશનર આદ્રા અગ્રવાલ, અધિક કમિશનર એચ.બી. પટેલ, નાયબ સચિવ કુ યોગીના જે પટેલ, સંયુક્ત કમિશનર એ.એમ. પંચાલ, નાયબ કમિશનર શ્રી કો પી.ટી. પરમાર, પીએમયુમાંથી ધ્રુમિલ પ્રજાપતિ અને જીઆઈપીએલમાંથી જયદીપ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા.